રાજ્ય સરકારના આદેશ બાદ આઠ સપ્ટેમ્બરથી સમગ્ર ગુજરાતમાં હેલ્મેટ ફરજિયાત કરવામાં આવ્યું છે. આ નિયમના પાલનને સુનિશ્ચિત કરવા માટે આજે રાજકોટમાં ટ્રાફિક પોલીસે વિવિધ વિસ્તારોમાં હેલ્મેટ ડ્રાઇવનું આયોજન કર્યું. આ ડ્રાઇવના સંદર્ભમાં ટ્રાફિક ડીસીપી હરપાલસિંહ જાડેજાએ તેમના નિવેદનમાં નાગરિકોની સુરક્ષાને પ્રાથમિકતા આપીને હેલ્મેટ પહેરવાના મહત્વ પર ભાર મૂક્યો. આ અભિયાનનો મુખ્ય હેતુ નિયમોનો કડક અમલ કરીને માર્ગ અકસ્માતમાં થતી જાનહાનિ ઘટાડવાનો છે. આ માટે ટ્રાફિક પોલીસ દ્વારા શહેરમાં અલગ અલગ પોઈન્ટ પર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું.
એ આમ તો કાયદો તો એવું જ કહે છે કે આગળના રાઇડર અને સહ રાઇડર એ બંને માટે હેલ્મેટ ફરજિયાત છે. બેની વચ્ચે નાનું બાળક હશે તો એના માટે જરૂરી નહીં, પણ આગળ કોઈ પુરુષ કે સ્ત્રી ચલાવી રહ્યા છે, પાછળ બાર વર્ષ પંદર વર્ષ સુધીનું બાળક જે સામાન્ય રીતે સ્કૂલમાં જઈ શકે એવું હોય તો એના માટે પણ હેલ્મેટ ફરજિયાત છે. એમાં ડરવાનો તો કોઈ પ્રશ્ન નથી. આ એક આદતની વસ્તુ છે. આપણે કોઈ પણ રમત જોઈએ છે કે આપણે શેરીમાં ક્રિકેટ રમતા હોય તો એમાં હેલ્મેટ નથી પહેરતા, પણ ઇન્ટરનેશનલ મેચો તમે જોઈએ જુઓ એમાં ક્રિકેટરો પણ સાવચેતીના ભાગરૂપે હેલ્મેટ તો પહેરે જ છે. તો આ સાવચેતી માટેની આદત નાખવાની વાત છે. એમાં ક્યાંય બીવાની જરૂર નથી, કોઈ એવું માનવાની જરૂર નથી કે આ ડિસ્કમ્ફર્ટ ફીલ થાય. એ થોડોક ટાઈમ હોય, થોડોક ટાઈમ આપણે આદત આવી જ જાય.
હેલ્મેટ વિરોધી સમિતિ કહી રહી છે કે ડરતા નહીં, પાંચસો રૂપિયા ન ભરતા, અમે ફ્રીમાં કેસ લડશું.
એ સમિતિનો અધિકાર છે, એ નાગરિકોની બનેલી સમિતિ છે, એમને વિરોધ કરવાનો અધિકાર છે. હું તો એટલું જ કહીશ કે સમિતિ પોતે પણ પાંચસો રૂપિયા તો લેવાની જ છે, તો અમારી પાસે સમાધાન શુલ્ક પણ પાંચસો રૂપિયાનું છે. આપ કદાચ કોઈ પણ કારણ સંજોગ વસાત માનો કે હેલ્મેટ વગર નીકળ્યા છો તો પોલીસ પાસે સમાધાન શુલ્ક પણ પાંચસો રૂપિયાનું છે, તો આપ ત્યાં ભરીને જ કેસ પૂરો કરી શકો છો. સમા આપણી સમિતિ એમ કહે છે અમે પાંચસો રૂપિયામાં તમારો કેસ લડીએ તો પાંચસો રૂપિયા એ પણ માંગી રહ્યા છે, તો બેટર છે કે આપ સમાધાન શુલ્ક ભરીને ત્યાં જ પૂરું કરી દો, તો આપને સમાધાન સમિતિને હેલ્પ લેવાની જરૂર નહીં પડે.
ઓકે ઓકે સાહેબ, અમુક લોકો કહી રહ્યા છે કે પાંચસોનો દંડ લે છે એના કરતાં લોકોને પોલીસ જ હેલ્મેટ આપે તો શું કહેશો?
આપ મીડિયાના માધ્યમથી માધ્યમથી જણાવીશ કે આપને કદાચ ખ્યાલ હશે કે પોલીસે ઘણા દાતાઓની મદદથી લગભગ લગભગ rajkot સિટીમાં ત્રણ હજારથી પણ વધુ હેલ્મેટ સ્પોન્સર કર્યા છે. અલગ અલગ જગ્યાની વહેંચણી પણ કરેલ છે અને અમે હજુ પણ પ્રયત્ન કરી રહ્યા છીએ કે અમને સારા સ્પોન્સર મળશે તો અમે હજી પણ હેલ્મેટ આપવાના છીએ. હેલ્મેટ ખૂબ સારી સંખ્યામાં આપણે વેચ્યા પણ છે અવેરનેસના ભાગરૂપે.